નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ શહેરમાં ટ્રાફિક સમસ્યા વિકટ બની રહી છે અને 150 ફૂટ રિંગ રોડ પર તો ખાનગી બસના કારણે અન્ય વાહન ચાલકો માટે સમસ્યા સર્જાતી હતી. આ તમામ સ્થિતિને ધ્યાને રાખી પોલીસ કમિશનરે 150 ફૂટ રિંગ રોડ પર ખાનગી બસને દિવસ દરમિયાન પ્રવેશ પર પ્રવેશબંધી શરૂ કરવામાં આવી છે. રાજકોટ શહેર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે ગત તારીખ 15 જુલાઈ 2023ના જાહેરનામું બહાર પાડ્યું હતું, જે જાહેરનામા મુજબ શહેરમાં સવારના 8થી રાત્રિના 8 વાગ્યા સુધી ખાનગી લક્ઝરી બસ અને ભારે વાહનો પ્રવેશ કરી શકશે નહીં. પોલીસ કમિશનરનું જાહેરનામું બહાર પડતા જ ખાનગી બસના સંચાલકો મેદાને ઉતર્યા હતા અને મુસાફરોને મુશ્કેલી પડશે તેવી વાત આગળ ધરી જાહેરનામું રદ કરવાની માંગ કરી હતી અને ગાંધીનગર સુધી રજૂઆતો થતા રાજકીય આગેવાનોની મધ્યસ્થીથી તત્કાલીન સમયે જાહેરનામાનો અમલ અટકાવવામાં આવ્યો હતો. જો કે ટ્રાવેલ્સ સંચાલકો શહેરમાં જ્યાં બસ પાર્ક કરે છે તે જગ્યાની માલિકી અને માલિકોની સહમતિ સહિતના દસ્તાવેજો પૂરા પાડવાની પોલીસે શરત રાખી હતી. 5 મહિના વીતવા છતાં ટ્રાવેલ્સ સંચાલકોએ નક્કી થયેલી શરતો પૂરી નહીં કરતા અંતે જાહેરનામાનો અમલ શરૂ કરવાનો નિર્ણય લેવાયો હતો. જાહેરનામા મુજબ શહેરના પ્રવેશદ્વાર ગ્રીનલેન્ડ ચોકડી, માધાપર ચોકડી અને ગોંડલ રોડ ચોકડી ખાતે બસને અટકાવી દેવાશે અને મુસાફરોને ત્યાંથી જ લેવા મૂકવાની કામગીરી કરવાની રહેશે. ઉપરોક્ત ત્રણેય પ્રવેશદ્વાર પાસે ટ્રાફિક પોલીસની ટીમ ઉતારી દેવાઈ છે અને કોઈ ખાનગી બસનો ચાલક પ્રવેશબંધીના આદેશનું ઉલ્લંઘન કરશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરાશે એવું ટ્રાફિક શાખાના એસીપી ગઢવીએ જણાવ્યું હતું. ખાનગી બસ ઓપરેટર એસોસિએશનના પ્રમુખ દશરથભાઈ વાળાએ જણાવ્યું હતું કે પોલીસ કમિશનરના જાહેરનામાથી ખાનગી બસને પ્રવેશબંધી કરવામાં આવી છે, જેનો અમલ બસ સંચાલકોએ શરૂ કરી દીધો છે અને મુસાફરોને ગ્રીનલેન્ડ ચોકડી, માધાપર ચોકડી અને ગોંડલ રોડ ચોકડીએથી બેસાડવા અને ઉતરવાનું શરૂ કરાયું છે. પરંતુ આ નિર્ણયથી મુસાફરોની હાલત કફોડી બની છે. ખાસ કરીને મહિલા મુસાફરોને શહેરની ભાગોળે ઉતારવામાં આવતા હોવાથી તેમની સુરક્ષા સામે પણ સવાલ ઉઠશે. મુસાફરોની મજબૂરીનો રિક્ષા ચાલકો ગેરલાભ ઉઠાવી તોતિંગ ભાડું વસૂલી મુસાફરોને લૂંટશે. આવી અનેક સમસ્યાનો મુસાફરોને સામનો કરવો પડશે. જાહેરનામાને રદ કરવા માટે આગામી દિવસોમાં ફરીથી ટ્રાવેલ સંચાલકોની મિટિંગ યોજવામાં આવશે અને રાજ્ય સરકારમાં રજૂઆત કરી આ જાહેરનામું રદ થાય તેવી માંગ કરવામાં આવશે.
આ 2 દિવસથી રાજકોટ પોલીસ કમિશનર સીપી સાહેબે ટ્રાફિક શાખાને મૌખિક સૂચના આપવામાં આવેલી છે કે રાજકોટમાં પ્રવેશબંધી કરવી અને ભારે વાહન માટેની કરી. તો ભારે વાહનમાં ખાલી બસ જ આવે છે. તો ટ્રાફિક શાખાએ 2 દિવસથી નો એન્ટ્રી કરી નાખી છે. બસો આવે એટલે ત્યારે પેસેન્જર બહાર ઉતારી નાખે.
આનાથી શું નુકસાની અત્યારે?
થઈ રહી છે, ખાસ મહિલાઓને?
નુકસાની તો તમને લોકો ખબર છે કે બેફામ રિક્ષાવાળા લૂંટફાટ કરવાના છે, એ નક્કી છે. અને બીજું શિયાળાનો સમય છે. બીજી વસ્તુ એ છે કે બેનું દીકરીની સલામતી કાંઈ રહેશે નહીં અને આ એક ઉદ્યોગ ભાંગવાની કોશિશ છે.
હવે આગામી જો નો એન્ટ્રી આપવામાં આવી છે તો કોને કોને રજૂઆત કરશો? કારણ કે આવી રીતે વારંવાર હેરાનગતિ.
વારંવાર હેરાનગતિ છે. હું રાજકોટ શહેર પ્રમુખને પણ હું રજૂઆત કરીશ. પ્રમુખ મુકેશભાઈ દોશી છે અને રાજકોટ શહેરના ધારાસભ્ય છે, ત્રણેય ધારાસભ્યને એમની પર હું મુલાકાત લઈશ. ગાંધીનગર જરૂર પડશે મુખ્યમંત્રીની મુલાકાત લઈશ. વાહન વ્યવહાર મંત્રી સંઘવી સાહેબની પણ રજૂઆત કરવા જઈશ અને ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખને પણ હું વાત કરીશ, ફોન લગાડીશ. એમને હું એમ કહું છું, તમે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છો અને તમે આમાં મેદાનમાં આવો, તમે અમારા સપોર્ટમાં આવો. હું પ્રમુખ તરીકે આપને આમંત્રણ આપું કે તમે મારી સાથે રહીને આ સમસ્યાનો ઉકેલ લાવો.
ખાસ કરીને જે 150 ફૂટ નવો રિંગ રોડ છે, ત્યાં તમારી સ્થળાંતરની વાત છે, ત્યાં કઈ પ્રકારની પરેશાની?
પરેશાનીમાં એવું છે કે જે તે સમયે અમને 6 મહિના પહેલાં એમ કીધું હતું કે તમે ત્યાં કંઈક કરો, તમે ત્યાં જાઓ. પણ અમે કોશિશ તો બહુ કરી, પણ ત્યાં હવે હાઈવેનો રોડ છે, નાનો છે, હજી ત્યાં કોઈ સુવિધા નથી, કોઈ બિલ્ડિંગનું કામ હાલતું નથી, દુકાનો નથી, કાંઈ નથી. તો અમે ત્યાં લઈને કાંઈ લેવા જવું જ નથી. ત્યાં ક્યાં અમારે ઊભું રહેવું? જો અમે ત્યાં બસો લઈને જાશું તો આના કરતાં તો 10 ગણો ટ્રાફિક સમસ્યા જવાનો હોય. હાઈવેનો રોડ છે, તમે અત્યારે કટારિયા ચોકડી જાઓ આડા દિવસે તોય ટ્રાફિકની સમસ્યા છે. રોડ નાનો છે. એટલે હું પોલીસ કમિશનર સાહેબને કહું છું, આરએમસી વાળાને કહું છું કે અધિકારીઓને તમે ત્યાં તપાસ કરો અને પછી તમે નિર્ણય લ્યો કે આ સુવિધા છે તો અમે જાશું.
ખાસ.
રાજકોટ શહેરની ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં રાખી અમુક નિર્ણયો લેવામાં આવે છે અને 150 ફીટ રોડ પર જ્યારે ગોંડલ બ્રિજની ચાલુ થઈ ગયા ત્યાર પછી આ રોડ ઉપર જે ખાનગી બસો હતી એ બસોને આપણે પ્રવેશબંધી કરવામાં આજથી લગભગ 5-1 મહિના પહેલાં આ જાહેરનામા બહાર પાડવામાં આવેલું હતું. આ જાહેરનામાને કડક અમલ કરવા માટે ટ્રાફિક પોલીસના તમામ અધિકારીઓ, કર્મચારીઓ અત્યારે એમાં કટિબદ્ધ છે. આ લોક ટ્રાફિકની સમસ્યાઓને હળવા કરવા માટે આ જાહેરનામાઓને અમલ કરી રહ્યા છે અને ખાસ કરીને જે કારણોથી આ ટ્રાફિક સમસ્યાઓ 150 ફીટ રોડ ઉપર સર્જાય છે એને આપણે દૂર કરવાની કોશિશ કરી રહ્યા છે. જે ખાનગી બસોના પ્રશ્ન હતા એ પ્રશ્નો માટે નક્કી થયું હતું કે આ લોક રોડ ઉપર પાર્કિંગ કરશે નહીં અને કોઈ પ્લોટ હશે એના અંદર આ લોક પાર્કિંગ કરશે, પર આમ જોવામાં આવેલા એવી કોઈ સુવિધાઓ આ લોક ઊભી કરી શકાય નથી અને આ મોટા ટાઈમ સમય ઉપર આ લોક ગાડીઓ ત્યાં રોડ ઉપર પાર્ક કરતા હોય છે, જેના કારણે ઘણી બધી સમસ્યાઓ સર્જાવે છે. લોકોની બહુ ઘણી બધી કમ્પ્લેનો અમારી સુધી આવી છે અને અનુરૂપે આપણે આ જાહેરનામાનો કડક અમલ કરવાનું શરૂ કર્યું.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.